મોરે મોરા બાદ ચેલેન્જની શરૂઆત થઈ છે. બંને પક્ષે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી ધમકીઓનો દોર શરૂ થયો છે.
20 વર્ષનું છોકરું, એને કોઈ વસ્તુની ખબર પડે નહીં, એની ઉપર હાથ ચાલાકી કરીને દેવા એમ કે હું મરદ છું. એટલે
20 વર્ષનો એટલે કઈ કઈ છોકરો ન કહેવાય, અને દરબારનો દીકરો 15 વર્ષનો હોય ને ભાઈ તો એ મરદ હોય, બરોબર?
હું Meghrajsinh પોતે જે દેવાયતની સનાથરમાં પથ્થર ઠોકી હતી હું પોતે.
એ સનાથલમાં જે ગાડીની પત્તર ઠોકી હતી હું સૌ તો તે હું કઈ ફતેમારી કરી દીધી કાચ ફોડ્યા એમાં, તે કોઈના પગ ભાંગી નાખ્યા હતા? એ તો હોશિયારી કરસ.
મરદ માણા હોય ને મરદની સામે મારી સામે આય. તું છોકરાને મારસ?
અમને અડી જાવ, તમને અમને અડી જાજો ને ઓલે અડી જાજો ને, અરે બધા એને અડી જાય છે.
મારી સામે આવે સાથી સમજે, તને ખબર પડે શું ખબર પડે?
એ જયારે તું સામે આવ્યું ને ત્યારે તારું બળ બતાવજે, બરોબર? બાકી તમે કર્યું એનો જવાબ મળ્યો છે.
હામી જાતે આવી જાઓ, લોકેશન આપો, ફોન કરીને બોલાવો, ખબર પડે કે કોણ કોને મારે છે.
અને તમારે તમ તારે થાય એ કરી લેવાનું, બરોબર? તું ચેલેન્જ મારસ ને અમે ચેલેન્જ મારીશ, તમ તારે જે થાય એ કરી લેવાનું. અને હજી કાંઈ આગા પાછા થાય ને તો હજી આમાં બધું ઘણું બધું થાય.
બાકી આ રીતે ને ઘા કરવાનો છોકરા ઉપર, 20-20 વર્ષના છોકરા ઉપર ઘા કરે Devayat Khavad. સમજે શું તું તારા મનમાં?
તને ઘરેથી કાઢીને માર્યો તો ખબર છે ને? ભૂલી ગયો તું? ઘરેથી કાઢીને માર્યો તો તું ભૂલી ગયો? નવ દવ નામ કોઈને માર્યો તો એ
એકલો ફરશું, એકલો બાજી લેજો ને દાબી લેજો, જા બનો નહીં આગળ. હા, અને મારી માં ના હમ જો ના મારી નાખું ઘરે તો કેજો કીધું.
એવું તારી બહુ હોશિયારી કરવાની જરૂર નથી. મારી નાખું ને તોડી નાખું ને આમ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર ગીર સોમનાથની અંદર દેવાયત ખવડની બબાલને લઈ સામે આવી રહ્યા છે. 2 દિવસ પહેલા જ Devayat Khavad અને ધ્રુવરાજસિંહ ચૌહાણની જે બબાલ થઈ હતી એ બબાલને લઈ હવે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગીર સોમનાથમાં મોરે મોરાનો એ મામલો, મોરે મોરાના મામલે હવે સૌથી મોટા સમાચાર મોરે મોરા બાદ ચેલેન્જની શરૂઆત થઈ છે. બંને પક્ષે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી ધમકીઓનો દોર શરૂ થયો છે. સોશિયલ મીડિયાના માધ્યમથી બંને પક્ષો એકબીજાને ધમકી આપી રહ્યા છે. દેવાયત ખવડને Meghrajsinhએ ખુલ્લી ધમકી આપી હતી. Meghrajsinhએ આપેલી ધમકી બાદ હવે Meghrajsinhને ધમકી મળી છે. Meghrajsinhએ વિડીયો બનાવી ધ્રુવરાજસિંહના સમર્થનની અંદર વિડીયો બનાવ્યો હતો. સોશિયલ મીડિયામાં Meghrajsinhના એ વિડીયો બનાવી અને દેવાયત ખવડને ધમકી આપી હતી. 20 વર્ષના છોકરા સાથે માથાકૂટ ન હોય, જો માથાકૂટ કરવી જ હોય અને તાકાત હોય તો અમારી સામે આવી જજે. આ પ્રકારનો વિડીયો એ Meghrajsinhએ બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો.
સનાથલમાં જે બબાલ થઈ હતી, સનાથલમાં જે કંઈ પણ થયું હતું એ મેં કરાવ્યું હતું, આવી વાત પણ વિડીયોની અંદર Meghrajsinh કઈ બોલી રહ્યા છે. જો કે Meghrajsinhની ધમકી બાદ હવે Meghrajsinhને સામે Dilip Khachar નામના વ્યક્તિએ ધમકી આપી છે. Dilip Khacharએ ધમકી આપતો વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો છે. Devayat Khavadની ગાડી તોડી એટલે આ થવાનું જ હતું એ વાત Dilip Khacharએ કરી છે. એટલે કે સોમનાથમાં બનેલી ઘટના એ બનવાની જ હતી એ વાતનો હવે અહીંયા પુરાવો છે. ખવડની ગાડીના કાચ તોડ્યા એટલે આ મામલો એ બન્યો, તારાથી થાય એ કરી લેજે, આ ધમકી Dilip Khacharએ Meghrajsinhને આપી છે. સાથે જ એવું પણ કહ્યું કે તું જ્યારે સામે આવે ત્યારે તારું બળ બતાવજે, આ વિડીયોના મારફતે કોઈ ખોટું બળ ના બતાવીશ. સનાથલનો જવાબ એ તમને ગીરમાં મળી ચૂક્યો છે. આ વાત એ Dilip Khacharએ વિડીયોની અંદર જણાવી છે. હવે જો તમે કંઈ કરશો તો આમાં આખી આ ઘટનામાં મોટું થશે, આવી ધમકી પણ સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ વિડીયોની અંદર Dilip Khacharએ આપી છે. સાંભળો, Dilip Khachar અને સાથે જ Meghrajsinhએ આપેલી એકબીજાની ધમકીને લઈ હવે ચેલેન્જની શરૂઆત થઈ છે. અને પહેલા Meghrajsinhએ વિડીયો બનાવ્યો, એ અપલોડ કર્યો, Devayat Khavadને ધમકી મળી અને એ ધમકી બાદ Dilip Khacharએ પણ હવે Meghrajsinhને સામે ચેલેન્જ આપી છે. અને હવે આખી આ Devayat Khavadની એ બબાલ, ગીર સોમનાથમાં મોરે મોરાની એ બબાલ મામલે હવે સોશિયલ મીડિયાની અંદર બંને પક્ષે એકબીજાને ધમકી આપવાની શરૂઆત એ કરી દેવામાં આવી છે. Dilip Khachar એ Devayat Khavadના સમર્થનની અંદર આવ્યા છે. સાંભળો એ બંને એકબીજાને શું એ ચર્ચા કરી રહ્યા હતા અને કેમ એકબીજાને ધમકી આપી રહ્યા છે અને શું આખો એ મામલો છે.
જય માતાજી. હમણાં જે દેવેશભાઈની અને જે ધ્રુવરાજની જે મેટર બની, તો કે એ ખવડની ગાડી તોડી હતી એટલે એ વસ્તુ તો બનવાની જ હતી, પણ એ મોરે મોરો આવી ગયા, મોરે મોરો દઈ દીધા પછી એક વ્યક્તિના વિડીયો બહાર આવ્યો, તે બહુ વિડીયામાં બળ કરે છે કે 20 વર્ષના છોકરાને માર્યો ને આમ કર્યું ને તેમ કર્યું ને એકવાર અમને અડી જોવો ને. તો 20 વર્ષનો એટલે કાંઈ કાંઈ છોકરો ન કહેવાય, અને દરબારનો દીકરો 15 વર્ષનો હોય ને ભાઈ તો એ મરદ હોય, બરોબર. અને તમારે આ જે છોકરું રહ્યું એ તમે એમ કહો કે 20 વર્ષનું છે તો એ હું છોકરું છે? જ્યારે એની ગાડીના, જ્યારે ખવડની હાજરી નથી ને ત્યારે ગાડીના કાચું તોડવા હતા ત્યારે તો એ બહુ મળદ થતો ફરતો, ત્યારે તે છોકરું નહોતો. અને તું ભાઈ એમ કસ કે એ સનાથલમાં જે ગાડીની પત્તર ઠોકી હતી હું સૌ, તો તે હું કાંઈ ફતેમારી કરી દીધી કાચ ફોડ્યા એમાં, તે કોઈના પગ ભાંગી નાખ્યા હતા? એ તો હોશિયારી કરસ, અમને અડી જાવ, તમને અમને અડી જાજો ને ઓલે અડી જાજો ને, અરે બધા એને અડી જાય છે, બરોબર. અને તું કે આમ કરી નાખું તેમ કરી નાખું તો થાય કર લે ને ભાઈ.
આને જે કર્યું એ કાંઈ વિડીયો ઉતારીને નહોતું કર્યું, બરોબર? કરવાનું હોય ને એમાં વિડીયો ન ઉતારવાનો હોય. અને મારે વિડીયો ઉતારવાનું એક જ કારણ કે તું વિડીયોમાં બહુ હોશિયારી કરસ ને, આમ કરી નાખું તેમ કરી નાખું, રાડો બહુ નાખસ, બરોબર? એ જ્યારે તું સામે આવી ને ત્યારે તારું બળ બતાવજે, બરોબર? બાકી તમે કર્યું એનો જવાબ મળ્યો છે, બરોબર? અને તમારે તમ તારે થાય એ કરી લેવાનું, બરોબર? તું ચેલેન્જ મારસ ને, અમે ચેલેન્જ મારીશ, તમ તારે જે થાય એ કરી લેવાનું. અને હજી કાંઈ આગા પાછા થાય ને તો હજી આમાં બધું ઘણું બધું થાય, બરોબર? એટલે એટલી વસ્તુ યાદ રાખવાની કે વિડીયામાં પાવર કરીએ કાંઈ ન થાય હો. અને આ જે કર્યું ને એ વિડીયો બતાવીને, વિડીયો બનાવીને નહોતું કીધું કે અમે આમ કરી નાખશું તેમ કરી નાખશું. શરૂઆત તમે કરી હતી, ગાડીઓના કાચ તમે ફોડ્યા હતા. અને ગાડીઓના કાચ ફોડીને તમે એમ કહો છો અત્યારે કે સનાથલમાં જે ગાડીની જે પથ્થર ઠોકી હતી મેં ઠોકી, તો કે તે કાંઈ કોઈના પગ ભાંગી નાખ્યા હતા ભાઈ? હે, શું છો તું? તને ઘરેથી કાઢીને માર્યો તો ખબર છે ને? ભૂલી ગયો તું? ઘરેથી કાઢીને માર્યો તો તું ભૂલી ગયો? નવ દવ નામ કોઈને માર્યો તો એ માટે પાવર હોય ને તમ ત્યારે તારે સામે વીયો આવવાનું હો. બસ એટલું જ કહેવાનું. વિડીયો ઉતારી બહુ હોશિયારી કરવાની જરૂર નથી. મારી નાખું તોડી નાખું આમ કરી.
જય માતાજી મિત્રો, મારું નામ છે Meghrajsinh ગોહિલ. આજે આ જુનાગઢમાં આ દેવાયત ખવડે કંઈક લપ કરી છોકરાઓ જોડે, છોકરાઓ જોડે બાજ્યો છે એવડે, એની માટે હું તમને કહેવા માગું, હું Meghrajsinh પોતે જે દેવાયતની સનાથરમાં પથ્થર ઠોકી હતી હું પોતે. હા પરજો. બીજી વાત, અત્યારે એને ઓલા છોકરાના ધ્રુવ બિચારો 20 વર્ષનું છોકરું, એને કોઈ વસ્તુની ખબર પડે નહીં, એની ઉપર હાથ ચાલાકી કરીને દેવા એમ કે હું મરદ છું. એટલે નહીં, તે છોકરા ઉપર હાથ ઉપાડ્યો. અરે મરદ માણા હોય ને મરદ અમે મારી સામે આય, તું છોકરાને મારસ? હેત તારી જનેતા ઉપર જ હેત થાય, તારી જનેતા ઉપર હેત થાય થાય. તે ધ્રુવ ઉપર હાથ ઉપાડે, ધ્રુવ એટલે છોકરું છે એ હાવ, અને છોકરા ઉપર હાથ ઉપાડીને તું ગુજરાતમાં એમ કેમ કે, અને આખા આખા એમ કેમ કે આ હું કિંગ છું. જા જા અહીંથી, કાઠી સમાજનું તે નામ ગુરુ તે સૂર્યદેવને ઉપાસક છું તું. જા જા અહીંથી, કાઠી સમાજમાં તું શું જ નહીં. કાઠી ડાયરો તો ચેવો હોય કે જુબાન બોલ્યા પછી ના ફરે એ કાઠી ડાયરો કહેવાય. અને devayat Khavad, devayat Khavad તું Meghrajsinh ગોહિલ બોલે છે. આરા છોકરા ઉપર હાથ ઉપાડે, શરમ નહીં આવતી? ના મારી કોઈ છોકરા ઉપર, મારી સામે આવે સાથી સમજે, તને ખબર પડે શું ખબર પડે?
જા જાયથી, શરમ નહીં આવતી તને? છોકરા ઉપર હાથ ઉપડે, જા જાયથી મારા હારા. અહીંયા જુનાગઢમાં છોકરા ઉપર હાથ ઉપડે, સાલા નાલાયક, તું કલાકાર નહીં હારા.
એટલે હમણાં વિડીયો મૂક્યો અને આ બીજો વિડીયો જોઈ લેજો હો. એ કઈ ફાંકા ફોદારી નહીં. 12 12 જણા, 15 15 જણા છોકરાઓને મારવા નીકળો છો. હે, સમજો છો શું તમારા મનમાં? હામી સાથે આવી જાઓ, લોકેશન આપો, ફોન કરીને બોલાવો, ખબર પડે કે કોણ કોને મારે છે હો. બાકી આ રીતે ને ઘા કરવાનો છોકરા ઉપર, 20 20 વર્ષના છોકરા ઉપર ઘા કરે Devayat Khavad. સમજે શું તું તારા મનમાં? હે, સમજે શું તું? 15 15 જણા ત્રણ ત્રણ ગાડીઓ લઈને ઘા કરવા જાવ છો એક છોકરા ઉપર. મારા હારા, એકલો ફરશું, એકલો બાજી લેજો, દાબી લેજો, જા બનો નહીં આગળ. હા, અને મારી માં ના હમ જો ના મારી નાખું ઘરે તો કેજો કીધું. એક વાર ઘા કરી બતાય Devayat Khavad, એક વાર Devayat Khavad તું ઘા કરી બતાય. જો તારા ઘરે આવીને તને ના માન નાખું ને તો કેજે આ કરાય.
તો ગીર સોમનાથની અંદર જે મોરે મોરાની બબાલ થઈ હતી, ક્રિષ્ના રિસોર્ટની બહાર નીકળતાની સાથે જ 50 મીટર દૂર જતાની સાથે જ આખી આ ઘટનામાં ધ્રુવરાજસિંહની ગાડીની કાચ તોડવામાં આવ્યા હતા, ગાડીને ટક્કર મારવામાં આવી હતી. આ પ્રકારની ફરિયાદની અંદર ઉલ્લેખ પણ થયો છે. રોકડ રૂપિયા અને સોનાની ચેન પણ લઈ ગયા હોવાની વાત એ ધ્રુવરાજસિંહ કરી રહ્યા છે અને ફરિયાદની અંદર ઉલ્લેખ કરેલો છે. પોલીસ હાલ દેવાયત ખવડને શોધી રહી છે, પરંતુ આ તમામની વચ્ચે Devayat Khavad અને ધ્રુવરાજસિંહના સમર્થનની અંદર બંને પક્ષે એક એક વ્યક્તિએ સોશિયલ મીડિયામાં વિડીયો બનાવ્યો છે. એટલે કે હવે જે બબાલે મોરે મોરાની શરૂઆત થઈ હતી, એ મોરે મોરાની લડાઈમાં હવે સોશિયલ મીડિયાની અંદર ધાક ધમકીઓ આપવાની શરૂઆત થઈ ચૂકી છે. બંને પક્ષે બંનેના સમર્થકોએ મેદાને આવ્યા છે અને એકબીજાને ધાક ધમકી આપી રહ્યા છે. હવે જોવાનું રહેશે કે આ ધાક ધમકીનો દોર એ ક્યાં સુધી ચાલે છે અને પોલીસ જે Devayat Khavad કે આ ઘટના બનતાની સાથે જ ફરાર છે, એ ફરાર દેવાયત ખવડને ક્યારે શોધી પાડે છે અને આ ઘટનામાં હવે નવું શું થાય છે જોવાનું રહેશે. તમારું શું માનવું છે મોરે મોરાની ઘટના બાદ ચેલેન્જની શરૂઆત, ધમકીઓની શરૂઆત થઈ તેને લઈ, એ કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.